આજે આપણે ફરાળમાં કે ઉપવાસમાં ખાઈ શકાય તેવું એકદમ સરળ રીતથી શક્કરિયાનું લીલું શાક બનાવશું અને આ શાક ખૂબ જ ઓછી સામગ્રીથી બનીને તૈયાર થઈ જશે અને ટેસ્ટી તો એટલું બને છે કે તમે વ્રત સિવાય રેગ્યુલર જમવામાં બનાવશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સાથે મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
તો શાક બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલા શક્કરિયાને સારી રીતે ધોઈને સાફ કરીને લીધા છે. હવે શક્કરિયાનો બંને બાજુનો ભાગ ચપ્પુથી દૂર કરી શક્કરિયાની છાલ કાઢી લેશું અને હવે એક બાઉલમાં પાણી લઈ તેની અંદર શક્કરિયાને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો શક્કરિયા કટ થઈ ગયા છે. હવે શાકમાં એડ કરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે એક ખાયણી લઈ લીધી છે. હવે ખાયણીમાં 2 લીલા મરચાંના ટુકડા એડ કરશું. મરચાંનું પ્રમાણ જેટલું તીખું પસંદ હોય તે પ્રમાણે વધારે કે ઓછું કરી લેવું. હવે 1 ઇંચ જેટલા આદુના ટુકડા એડ કરશું. એક વાટકી જેટલી ધાણા ભાજી એડ કરશું અને હવે બધી જ વસ્તુ સારી રીતે ખંડાઈ જાય તે માટે મીઠું એડ કરશું અને હવે દસ્તો લઈને બધી વસ્તુને સારી રીતે ખાંડી લેશું. આ સ્ટેપ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પરંતુ આવી રીતે ખાંડીને મસાલો બનાવશો તો શાકનો ટેસ્ટ વધારે સારો આવશે. તો મસાલો ખંડાઈ ગયો છે. આપણે આ રીતે અધકચરું ખાંડીને મસાલો બનાવવાનો છે. તો શાક માટે મસાલો તૈયાર છે. હવે શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દીધું છે. હવે કુકરમાં 1.5 પાવરા જેટલું તેલ એડ કરશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે વઘાર કરવા માટે અડધી ચમચી જીરું એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું, અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરશું અને હવે વઘારમાં 7થી 8 જેટલા મીઠા લીમડાના પાન એડ કરશું. તો વઘાર સારી રીતે થઈ ગયો છે. હવે આપણે જે શક્કરિયા કટ કર્યા છે તેને વઘારમાં એડ કરશું. તો શક્કરિયા એડ થઈ ગયા છે. હવે શક્કરિયાને તેલમાં 1 મિનિટ સુધી સાતળી લેશું અને જો તમે આમાંથી કોઈ પણ વસ્તુ ફરાળમાં ન ખાતા હોય તો તેને સ્કીપ કરી દેવી. તો શક્કરિયા સતળાઈ ગયા છે. હવે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મીઠું આપણે મસાલો બનાવ્યો તો ત્યારે પણ એડ કર્યું છે, તેથી મીઠાનું પ્રમાણ અત્યારે ઓછું રાખવું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ તેલમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે તેને એડ કરશું અને મસાલાને પણ શાક સાથે સારી રીતે મિક્સ કરી લેશું.
તો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે હું અત્યારે આ શાકને રસાવાળું બનાવવાની છું, તેથી અત્યારે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને ચમચાથી સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે શાક ઉકળવા લાગે ત્યારે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું. પરંતુ જો તમારે કોરું શાક બનાવવું હોય તો 4થી 5 ચમચી જેટલું જ તે પાણી એડ કરી મિક્સ કરી લેવું અને કુકરનું ઢાંકણ બંધ કરી એક સીટી કરી લેવી. તો હવે પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને એક સીટી કરી લેશું. શક્કરિયાને ચડતા વધારે ટાઈમ નથી લાગતો, તેથી એક સીટીમાં જ તે શાક સારી રીતે ચડી જશે. તો હવે કુકરની સીટી પણ થઈ ગઈ છે અને કુકરમાંથી બધી જ હવા પણ નીકળી ગઈ છે. હવે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો શક્કરિયા સારી રીતે ચડી ગયા છે અને શાક બનીને તૈયાર છે. આ શાક તમે ફરાળી ભાખરી, ફરાળી રોટલી કે પછી સામાન્ય ખીચડી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને વ્રત વગર રેગ્યુલર જમવામાં પણ જો આ શાક બનાવશો તો પણ બધાને ખૂબ જ ભાવશે. તો તમે પણ મારી આ રેસીપીથી શક્કરિયાનું લીલું શાક જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.